ધારી તાલુકાના સરસિયા રેન્જની બીટના ફોરેસ્ટ ગાર્ડ પી એલ ગોસાઈ ફરજ પરથી ધારી આવતા વાવના ઈસમો દ્વારા થયો હુમલો હુમલામાં વન વિભાગના કર્મચારીને મૂંઢમાર ગતા ધારી સરકારી દવાખાને રિફર કરાયા ગાળો આપી ઢીકાપાટોનો માર મારતા સારવાર માટે ખસેડવામાં આવ્યા ધારી પોલીસમાં ફરિયાદ નોંધાવતા વધુ તપાસ પીઆઈ દેસાઈ સાહેબ ચલાવી રહ્યા છે રિપોર્ટર ધારી મારું નામ એલ ગોસાઈ ફોરેસ્ટ ગાર્ડ છતળિયા સરસિયા રેન્જમાં હું ફરજ બજાવું છું આજે વહેલી સવારે હું મારી ફરજમાં હતો મારી ફરજમાંથી હું ફરજ બજાવી બજાવી અને રિટર્ન ધારી આવતો હતો એટલે માણાઓના રહેવાસી વનરાજભાઈ બચુભાઈ વાળા અને એમના સગાભાઈ અજીતભાઈ બચુભાઈ વાળા તેઓના એ મને રસ્તામાં રોયકો અને જેમ તેમ ગાળો આપી અને મને એવું કહેવા માંડ્યા કે તું કેમ ભાઈ આમ કેશ ને કેમ હામું જોશ ને કેમ અમને નોકરીમાં નથી રાખતો ને મેં એમને કીધું ભાઈ નોકરીમાં રાખવાની મારી સત્તા નથી અમારા અધિકારીની સત્તા છે તો અમારા અધિકારોને બી ગાડી ગાળો આપી મને ગાળો આપી એમ કરીને મારી ઉપર જીવલેણ હુમલો કર્યો અને મને નીચે પછાડી દીધો અને ટીકા પાટુનો મને માર માર્યો ત્યાર પછી હું સારવાર લેવા આવ્યો છું સારવાર લઈ અને બહાર આવ્યો છું હજી આપે આ બાબતે પોલીસ ફરિયાદ કરી છે હા પોલીસ સ્ટેશને જાણ કરી અને અત્યારે સાહેબ નિવેદન લેવા આવેલ છે